આધારશિલા વિદ્યાલય, બુધેલ ચોકડી પાસે, ભાવનગર. આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસથી છવ્વીસના શ્રેષ્ઠ મેનેજમેન્ટ માટે અનુભવી અને ઉત્સાહી શિક્ષકો જોઈએ છે. ગુજરાતી મીડિયમ. આચાર્ય. M A, M Com, M S C, B. Balmandir. સ્નાતક, પૂર્વ પીટીસી. પ્રાથમિક વિભાગ. P T C, B A, B Com, B S C, B Ed. માધ્યમિક વિભાગ. B A, B Com, B S C, M S C, M Com, M A, B Ed. માધ્યમિક વિભાગ. M A, M Com, B Ed. Computer operator P T N. B C A, B P. યોગ, સંગીત, નૃત્ય. બી એ, અનુભવી. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ સોમવારથી શનિવાર સવારે નવથી એક વાગ્યા દરમિયાન અરજી અને તાજેતરનો પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે દિવસ સાતમાં શાળા પર રૂબરૂ.